હલો મિત્રો, આપણે જવાનું છે સેલાવદર. કેવલભાઈની એક ભેંસ મરી ગઈ એટલે એનું દાટવા જવાની છે સમાધિ. આપણે શેળાવદર જવા માટે નીકળી ગયા છે. થોડુંક રસ્તાનું કામ કરવાનું છે. હલો મિત્રો, આપણે ચાલુ ગાડીએ બ્લોગ ચાલુ કરી દીધો છે. અમારો ફોન આવ્યો એટલે અચાનક આવવાનું થયું છે, એટલે આપણે ચાલુ ગાડીએ બ્લોગ ચાલુ કરી દીધો છે. ભેંસ દાટવા જવાની છે, મરી ગઈ એટલે આપણે જઈએ. હલો મિત્રો, આપણે જેસીબી ચાલુ કરી દીધું છે. હવે નીકળવાનું છે આપણે ભેંસ દાટવા. ડીઝલ નાખવાનું છે તો ડીઝલ નાખી દઈએ પહેલાં, પછી નીકળીએ આપણે. આપણે ગામની બજારમાં ચાલુ કરી દીધું છે, નીકળી ગયા છીએ બાકાજી કી બાકાજી કી બોલાવતા. હવે આપણે જવાનું છે કેવલભાઈના ઘરે ભેંસ લેવા.
હાલો મિત્રો, આપણે ભેંસને છે ને અહીંયા દાટવાની છે, મરી ગઈ એટલે. તો અમારા મામા. હવે આપણે પાછા નીકળી ગયા છે ઘર તરફ જવા માટે, કામ બધું પતાવીને હવે આપણે ઘરે જઈએ છે. આપણી ગાડી લઈને નીકળી ગયા છે ઘર તરફ. હવે રસ્તામાં રોદા છે, પણ જુઓ તમે કેવો રસ્તો ખરાબ છે. હવે આપણે નીકળ્યા ઘર તરફ જવા માટે.